નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, rypy e learning hubમાં આપ દરેક વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો રેડી? ચાલો નવા ટોપિક સાથે આપણે શરૂઆત કરીએ. રેડી? ચાલો, નોર ગેટ એટલે શું? તો કે NOR NOR is equal to OR plus NOT. ચાલો હું અહીંની સંજ્ઞા દોરું છું. નોર એટલે ઓર પ્લસ not. સંજ્ઞાની આપણે વાત કરી લઈએ પરિપથ, તો હું અહીં એવું દોરી શકું ઓર. ચાલો ઓર, ઓર એટલે કર્વ અને મંદિર. રેડી? ચાલો બે ઇનપુટ એ અને બી, આઈ બાય પી એટલે ઇનપુટ. આ ઓર ગેટ જોડો. ઓર ગેટ સાથે શું કનેક્ટ કરવાનું છે? Not gate. ચાલો આ ઓર ગેટ, આ ઓર ગેટનો આઉટપુટ કહેવાય, એને તમે વાય બાર લઈ લો. ચાલો વાય બાર, વાય બાર એટલે શું થાય બોલો? ઓર ગેટના આઉટપુટ શું મળે? એ ઓર બી, આવું મળે. ઓકે, એની સાથે એના આઉટપુટની અંદર not gate જોડવાનો છે. આના આઉટપુટની અંદર એટલે અહીંયા not, not gate એટલે હું સમોસું ત્રિકોણાકારનું અને સોસ, આ ભૂલાય નહીં હો. આ નોટ તમે આ ઇનપુટ not ગેટને આપો છો તો એનો આઉટપુટ વાય બરાબર શું મળે? ઉલટાઈ જાય ને આના કરતા, એટલે એ ઓર બી હતો પણ ઉલટાવું એટલે બાર, તો આવી ગયું. આ બંનેનો સમન્વય કરો ત્યારે નોર મળે. તો ટ્રુથ ટેબલ આના ઉપરથી જ બનાવવાનું છે. તમારું જે બનાવવાનું છે એ તમે આના ઉપરથી જ બનાવી શકશો. જોઈ લો, આ જે ટ્રુથ ટેબલ છે, હવે આની બે ભેગું કરો એટલે એની સંજ્ઞા હું તમને આ ભેગું કરવું હોય આ બેયને તો શું કરવાનું? આ ટપકું અહીં જોડી દેવાનું, એટલે આનું પરિણામી જે પરિપથ છે ને આવો થાય સંજ્ઞા. આ ઓર ગેટ, ચાલો ઓર ગેટ તો છે જ, આ બે ઇનપુટ એ અને બી. હવે એની સાથે not gate જોડવું હોય તો આ ટપકું જોડી દેવાનું. આ ટપકું ન જોડો તો ઓર થઈ જાય. આ ટપકું જોડી દીધું એટલે એનું સાબિત થઈ ગયું કે વાય બરાબર A plus B bar. Ready? આ આવી ગયો નોર. આ નોર ગેટની સંજ્ઞા બની ગઈ. ઓર પ્લસ not, આ ટપકું not gate દર્શાવે છે, એટલે ઓર પ્લસ not એટલે નોર. ચાલો હવે જો તમે ઇનપુટ આપો, બે આપો, શું આપો છો? જીરો જીરો. ક્યાં આપવાના? અહીંયા આપવાના ને. ચાલો અહીં તમે જીરો જીરો આપો, ઓર ગેટ છે, ઓર ગેટમાં જીરો જીરો આપો તો અહીં જીરો જ મળે. રેડી? હવે ઈ જીરો not ગેટને આપો તો નોટ ગેટને જીરો આપો તો શું મળે? વન મળે ને, એટલે અહીં વન મળે. જો અહીંયા જો જીરો મળ્યું આવી રહ્યું છે અને અહીંયા વન મળ્યું, આવી ગયું. ઓકે, હવે તમે શું આપો છો? જીરો વન. ઓર ગેટને જીરો વન આપો એટલે અહીં વન જ મળે, જોઈ લો છે. જીરો વન આપો એટલે અહીં વન છે. ઓકે, અને વન આપો નોટ ગેટને તો મને એવું લાગે છે કે અહીં જીરો મળે છે, જોઈ લો. It's okay. ચાલો નેક્સ્ટ વન જીરો એટલે કે વન અને જીરો. વન જીરો ઓર ગેટને આપો તો અહીં વન જ મળે, જોઈ લો છે. અને વન આપો તો અહીં જીરો જ મળે છે. It's okay. ચાલો પછી હું આપો છો વન વન. અહીંયા બે જગ્યાએ તમે વન વન આપો છો, ચાલો, વન વન આપો ઓર ગેટને, વન વન આપો ઓર ગેટને તો વન જ મળે છે, વન. અને અહીં વન આપો તો અહીં જીરો જ મળે છે. It's okay. તમે જે પ્રમાણે જોઈ શક્યા જોઈ લો, જીરો વન આપ્યું તો અહીં વન મળવાનું, તો અહીંયા જીરો આવશે. રેડી? વન જીરો આપશો તો પણ અહીં વન મળવાનું છે, અહીંયા જીરો જ આવવાનું છે. બંને વન આપશો તો પણ અહીં વન મળશે અને અહીં જીરો મળશે. આવી ગયું. આ છે નોર ગેટનું કાર્ય. એટલે હવે નોર ગેટમાં આને ભૂલી જવાનું છે, આ વચ્ચેનો પાર્ટ ભૂલી જાઓ, કારણ કે એ તો આ છે. તમારે હવે શું જોવાનું છે? આ બે ઇનપુટ અને આઉટપુટ. It's it's okay. આ ઇનપુટ અને આઉટપુટ, એટલે આ બે ઇનપુટ અને આઉટપુટ એટલે જીરો જીરો વન આ જ જોવાનું છે, આ ને આ. Okay, zero zero one zero one zero one zero zero one one zero. એનો મતલબ એમ થયું કે બંને ઇનપુટ જીરો, બંને ઇનપુટ જીરો તો જ આઉટપુટ વન, બાકીની બધી જ સ્થિતિમાં આઉટપુટ જીરો છે. આ છે નોર ગેટનું કાર્ય. શેનું કાર્ય છે? નોર ગેટનું કાર્ય. આ એનું બુલિયન સમીકરણ તો એ મેં તમને સમજાવ્યું હે ને. પેલા ઓર ગેટને આપો એટલે એ પ્લસ બી, not ગેટને આપો તો એ પ્લસ બી ઉલટાઈ જાય એટલે એ બાર. તો આવી ગયું બુલિયન સમીકરણ. એની પરિપથ સંજ્ઞા જોઈ લો, આના જેવી જ છે. રેડી? બે ઇનપુટ આઉટપુટ, પણ આ આને અંદર ખાને આ રીતના દર્શાવે, તમે જોઈ લો, યાદ રાખજો ખાસ. It's okay. અને એનું મારે જો દર્શાવવું હોય કાર્ય, તો હું કાર્ય અહીં લખી શકું છું. શું લખી શકું છું? કાર્ય. જો મારે કાર્ય લખવું હોય કે જો બંને ઇનપુટ ઝીરો તો જ આઉટપુટ વન મળે, બાકીની બધી જ સ્થિતિમાં આઉટપુટ ઝીરો જ મળે. જોઈ લો, બંને ઇનપુટ ઝીરો તો જ આઉટપુટ વન મળે, બાકીની બધી સ્થિતિમાં આઉટપુટ ઝીરો મળે. એકદમ simple and sober. OR gate અને નોટ ગેટના સમન્વયથી બનતા ગેટને નોર ગેટ કહેવાય. એટલે NOR is equal to OR plus NOT. It's okay. એનો પરિપથ સંજ્ઞા એના પરથી દોરી, એનું કમ્બાઈન કરી એટલે સંજ્ઞા આવી ગઈ. કાર્ય, બુલિયન સમીકરણ, ટ્રુથ ટેબલ. It's okay. લગભગ બધા જ બાળકોના સમજાઈ ગયું. ચાલો આગળ જોઈએ, આના જેવો જ બીજો યુનિવર્સલ ગેટ, મને લાગે છે ત્યાં સુધી નાન ગેટ. ચાલો, નાન ગેટ એટલે શું? તો કે NAND NAND is equal to AND plus NOT. AND plus NOT એટલે એન ગેટ અને નોટ ગેટના સમન્વયથી બનતા ગેટને નાન ગેટ કહેવાય. ચાલો એની પરિપથ જોઈએ. પેલા શું આવવાનું? નાન. નાન એટલે શું? ચોકોબાર. ચાલો ભાઈ, આ ચોકોબાર નો ભાવતી મેંગા ડોલી લઈ લેજો. આ બે ઇનપુટ, એ અને બી, આઈ બાય પી એટલે ઇનપુટ. ચાલો, નાન ગેટનો આઉટપુટ એટલે અહીંયા તમે લઈ લ્યો વાય ડેશ અથવા એક્સ ડેશ, કોઈ બી, એ ડોટ બી, હે ને? એના આઉટપુટ સાથે શું જોડવાનું? Not gate. Not gate એટલે વિદ્યાર્થી મિત્રો મને એવું લાગે છે સમોસું અને સોસ. It's okay. ચાલો, અહીંયા વાય ઉલટાઈ જાય ને, આ અહીંયા ઉલટાઈ જાય એટલે A dot B bar. It's okay. આ એન અને આ not, N plus not એટલે નાન. હવે બેનું ભેગા કરી નાખું તો પરિપથ સંજ્ઞા મળે. શું મળે ખબર? ચોકોબાર. અને પાછળ ચેરી મૂકી દેવાની, એટલે કે આ નોટ ગેટનો દર્શાવે તમને આ બે ઇનપુટ એ અને બી, આ output Y, A dot B bar. It's okay. આ જે છે એ not gate બતાવે છે. જો આ નો દોરો તો એ નાન ગેટ થઈ જાય. તો આ આખો આવી ગયો નાન ગેટ, એને N D. It's okay. હે ને? એટલે એન અને નોટનું સમન્વય કરવાથી શું મળે? નાન ગેટ મળે. ચાલો, એનું ટ્રુથ ટેબલ છે ને હું અહીંયા જ તમને દર્શાવું છું. ચાલો, તમે પહેલા લઈ લ્યો જીરો જીરો. ભાઈ એન ને જીરો જીરો આપો તો જીરો જ મળવાનું ને. જીરો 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 જોઈ લ્યો, જીરો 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 આવ્યું. ઓકે, તમે નોટને જીરો આપો તો એ વન મળે, તો વન છે, જો ઉલટાઈ જાય ને. ઓકે, હાલો, પછી તમે આપો છો જીરો વન, જીરો વન આપો તો એનમાં જીરો જ આવે, કારણ કે એન ગેટમાં બંને ઇનપુટ વન તો જ આઉટપુટ વન, આપણે જોઈ ગયા છે. ચાલો, અહીંયા જીરો આપો તો અહીંયા વન જ આવે, તો આ જીરો, પેલા જીરો વન તો એ જીરો, આઉટ not ગેટની અંદર જીરોની ક્રિયા ઉલટાઈ જાય એટલે વન. પછી આપો છો વન જીરો વન જીરો તો બી અહીંયા જીરો છે, વન જીરો તો પણ અહીંયા જીરો, અહીંયા જીરો આપો તો અહીંયા શું મળવાનું? વન, not ગેટમાં ઉલટાઈ જાય. ચાલો, બંને વન વન આપો તો અહીંયા વન મળવાનું, કારણ કે વન વન આપશો એન ગેટને તો આઉટપુટ વન જ મળે, એ નોટ ગેટને આપશો તો અહીંયા મને એવું લાગે છે કે જીરો મળે. આવી ગયું. બહુ સિમ્પલ છે. આ પરિપથ દોરી દેવાનો, નાન પૂછાય તો આમ ડાયરેક્ટ કદાચ ટ્રુથ ટેબલ યાદ ના રહે, પણ NAND is equal to AND plus NOT, આના ત્રણ મૂળભૂત ગેટ તો તમને ખ્યાલ જ છે, રાઈટ? તો આવી ગયો એનું ટ્રુથ ટેબલ. બુલિયન સમીકરણ એ ડોટ બી બાર, આની ક્રિયા ઉલટાઈ જાય એટલે એનું બુલિયન સમીકરણ. પરિપથ સંકેત ચોકોબાર ઉપર ચેરી, તમે જોઈ લો આ નાન ગેટ છે, એને એનડી. હવે મારે એનું કાર્ય લખવું હોય તો હું શું લખી શકું? જો બંને ઇનપુટ વન તો જ આઉટપુટ ઝીરો, જો બંને ઇનપુટ વન તો જ આઉટપુટ ઝીરો મળે.
બાકીની બધી જ સ્થિતિમાં આઉટપુટ વન જ મળે. જોઈ લો છે, બાકીની બધી જ સ્થિતિમાં આઉટપુટ શું મળે? વન જ મળે. આ છે નાન ગેટનું કાર્ય. મને એવું લાગે છે કે નાન ગેટ પણ તમને સમજાઈ ગયો હશે. It's okay. તો બે મૂળ, ત્રણ મૂળભૂત, બે યુનિવર્સલ, હજી બે ગેટ જોવાના છે, એક્સ ઓર અને એક્સ નોર, જે જે ડબલ ઈ NEET ની અંદર ખૂબ ઉપયોગી પુરવાર થાય છે. તો આપણે એવા ગેટની પણ હવે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. તો આ ચાર પાંચ ગેટ તો તમને ખ્યાલ આવી જ ગયો છે. આવી ગયો? It's okay વિદ્યાર્થી મિત્રો. ચાલો આગળ વાત કરીએ. એક્સ ઓર, એક્સક્લુઝિવ ઓર એની પરિપથ છે. આના ઉપરથી જ મારે તમને સમજાવવાનો છે. બે ઇનપુટ છે, આ ઇનપુટ, આ છે not gate. જોઈ લેજો, હવે ઓળખવાનું છે, ક્યારે આપેલા નહીં હોય. જે ડબલ ઈ NEET ની અંદર હવે સંજ્ઞા આપી હોય છે, પણ એ તમને ખબર હોવી જોઈએ કે આ કયો ગેટ છે. ચાલો not gate છે. વિદ્યાર્થી મિત્રો, આ કયો ગેટ છે? જો પાછળ ટપકું નથી, પાછળ ટપકું હોત તો નાન, પણ નથી એટલે એન. અહીંયા પણ એન. રેડી? અહીંયા જો પાછળ ટપકું નથી, ટપકું હોત તો નોર, નથી તો ઓર. રેડી? ચાલો આ રીતના છે. આ ઇનપુટ બી છે. એક જ મિનિટ વિદ્યાર્થી મિત્રો. ચાલો આ ઇનપુટ એ બાર અહીંયા આપો તો એ બાર આવે ને. આ ઇનપુટ સીધો અહીંયા આપ્યો છે એટલે આ બી છે, એટલે આ બી ને છે ને સહેજ અહીંયા લઈ લઉં છું. ઓકે, ચાલો અહીંયા પણ બી અને એ આ જે છે ને એ અહીંયા લઈ લઉં છું. ઓકે, ચાલો અહીંયા તમને બે મળ્યા, કયા કયા? એક આ અને એક આ. રેડી? ઓકે, ચાલો એક્સ ઓર, એક્સક્લુઝિવ ઓર આપણે જોવાનો છે. એક્સક્લુઝિવ ઓરની અંદર તમે આ ટ્રુથ ટેબલ ડાયરેક્ટ લખેલું છે. તમારે આમાં આખું દર્શાવવું હોય તો તમે હવે ઇનપુટ લખી શકો, એ પછી આ B, A bar, B bar. Ready? ચાલો એ બાર બી બાર આવી ગયું. અહીંયા હવે વાય અને વાય ડબલ ડેશ, અહીંયા વાય ડબલ ડેશ લઈ લો. ચાલો Y dash, Y double dash અને છેલ્લે વાય. આપણે બધું વચ્ચેનું ભૂલી જવાનું છે. આપણે આ બે ઇનપુટના આઉટપુટ જ જોવાનો છે. ચાલો ચાલો રેડી? હવે બે ઇનપુટ અને આઉટપુટ. ચાલો ઇનપુટમાં પહેલા આપી દઈએ જીરો જીરો, પછી જીરો વન, વન જીરો અને વન વન. ચાલો તમે એ એને આપો છો તો આ ઉલટાઈ જશે ને. એ બાર એટલે એ બાર એટલે શું વિદ્યાર્થી મિત્રો? એના બધા ઇનપુટ ઉલટા, તો અહીંયા તમે જે આપો છો એના કરતા ઉલટાઈ જશે. તો એને આપણે રજૂ કરીએ. ચાલો એની ક્રિયા ઉલટાઈ જશે ને. તમે જીરો આપો છો તો શું મળશે? વન. જીરો આપો છો તો વન, વન આપશો તો જીરો, વન આપશો તો જીરો. બી ની ક્રિયા અહીંયા ઉલટાઈ જશે. જીરો આપશો તો વન, વન આપશો તો જીરો, જીરો આપશો તો વન, વન આપશો તો જીરો. ચાલો આવી ગયું. હવે તમારે આ ઇનપુટ કે ઇનપુટ અહીંયા આપવાના છે એન ગેટને, એ જુઓ.
ચાલો, એન્ડ ગેટને આપવાના છે એ બાર અને બી, આ એન્ડ ગેટને, એટલે એનો આઉટપુટ વાય ડેશ છે ને. ચાલો, એ મેળવવાનો છે વાય ડેશ. તો એ બાર અને બી એટલે એ બાર અને બી એટલે આ બે આપવાના છે. ચાલો, કેને? એન્ડ ગેટને. એન્ડ ગેટને વન જીરો આપો તો જીરો, વન વન આપો તો વન, જીરો જીરો આપો તો જીરો, વન જીરો આપો તો જીરો. ચાલો, આવી ગયું આનું પૂરું. હવે આ જો, આ એન્ડ ગેટની અંદર વાય ડબલ રેડી, એ એન્ડ ગેટમાં એ અને બી બાર, એ અને બી બાર એટલે zero one zero one zero zero one zero and ગેટને ready. પછી એ અને બી બાર ને zero one zero one zero zero one zero, એક જ મિનિટ, એ અને B bar zero one zero zero, okay. પછી one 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 એટલે વન, સોરી હો, અહીંયા વન આવશે. ચાલો, આવી ગયું. પછી વન જીરો જીરો આવી ગયું, it's okay. ચાલો, હવે ચાલો લાસ્ટની અંદર વાય. હવે લાસ્ટની અંદર અહીંયા વાય મેળવવો છે. એ કયા બે ઇનપુટ? વાય ડેશ અને વાય ડબલ ડેશ, એટલે આ બે. ચાલો, કયો ગેટ છે? ઓર ગેટ છે ને, ઓર ગેટને આપવાના. ઓર ગેટને ચાલો જીરો જીરો આપો, zero zero zero, ready, zero zero zero, પછી one zero one zero one one zero zero zero, જોયું? રેડી. હવે તમારે વચ્ચેનું બધું ભૂલી જવાનું છે. જીરો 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 છે, જીરો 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 જોઈ લો છે, જીરો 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 છે, લો જોઈ લો, જો જીરો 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 છે, વચ્ચેનું ભૂલી જવાનું છે. હવે આ બે ઇનપુટ અને આઉટપુટ, it's okay. પણ એનો લોજિક પરિપથ છે એક્સોરનો. ચાલો, ત્યાર પછી તમે આ શું આપશો? Zero one zero one. ચાલો, જીરો વન આપો તો શું મળે છે? વન. તો જીરો વન આપો તો વનમાં આવ્યું, આવી ગયું. ઓકે, પછી આપો છો વન જીરો. ચાલો જોઈ લ્યો, one one zero one zero આપશો તો પણ આઉટપુટમાં one, it's okay, very good, આવી ગયું. પછી વન વન આપો, ચાલો વન વન, તો આઉટપુટમાં જીરો, it's okay, zero. એટલે આ બે ઇનપુટ અને એક આઉટપુટ, આ લાસ્ટમાં ત્રણ જ દર્શાવ્યું છે. ઓકે, પણ આ આખો એનો લોજિક પરિપથ છે એક્સ ઓરનો, રાઈટ. એનું બુલિયન સમીકરણ અહીંયા તમને મળી જાય. ઓકે, આ જે છે એ પ્રમાણે ઓર ગેટને આપવાનું, એટલે આનો નાનો સરવાળો. એટલે અહીંયા તમારે જો મેળવવું હોય તો વાય બરાબર શું આવે બોલો? Y dash plus Y double dash, Y બરાબર A bar dot B plus A dot B bar, it's okay, આવી ગયું. આ એનું બુલિયન સમીકરણ છે. એનું જો કાર્ય લખવું બુલિયન સમીકરણ જોઈ લો, એના જેવું જ છે, રાઈટ, આના જેવું જ છે, જોઈ લો. પરિપથ સંજ્ઞા ઓર ગેટ છે, પણ ઓર ગેટની અંદર આ બે ઇનપુટ છે, એ અને બી ઇનપુટ, આ વાય આઉટપુટ, આ ઓર ગેટ જ છે, પણ આગળ એક પાછી લાવ કર્વ કરી નાખશો એટલે એક્સ ઓર થઈ જશે. એક્સ ઓર ગેટનું કાર્ય લખવું હોય તો શું લખી શકાય? બંને ઇનપુટ ઝીરો અથવા વન, જો બંને ઇનપુટ ઝીરો અથવા વન તો જ આઉટપુટ ઝીરો મળે, બાકીની સ્થિતિમાં આઉટપુટ વન જ મળે. જોઈ લો, બંને ઇનપુટ ઝીરો અથવા બંને ઇનપુટ વન તો જ આઉટપુટ ઝીરો, બાકીની બે સ્થિતિમાં આઉટપુટ શું મળે? વન મળે. આ એક્સ ઓર છે. તો તમને આ ગેટની ખ્યાલ આવી ગયો છે જે ડબલ NEET ની અંદર ખૂબ. હવે એક્સ એક્સ નોર જોવો હોય, આ એક્સ ઓર આવી ગયો. હવે એક્સ નોર જોવો હોય તો પાછળ આ not gate જોડી દેવાનું, બીજું કંઈ કરવાનું નથી. એટલે પાછળ આ not gate ટપકું કરી નાખો. રેડી? એટલે એક્સ નોર આવી જાય. આ એક્સ ઓર છે ને, અહીંયા પાછળ not gate જોડી દેવાનો છે અહીંયા, એટલે શું આવી જાય? એક્સ ઓર. તો લગભગ તમને આમાં ખબર પડી ગઈ હશે. એટલે એક્સ નોરની અંદર હું આ દોરીશ નહીં, શું કરીશ? પાછળ અહીંયા છે, અહીંયા જોડી દઈશ. રેડી? Not gate આપણે પાછળ જોડી દઈશું. હું જોડી દઈશું, જો હું અહીંયા અલગથી દર્શાવું છું, અહીંયા not gate જોડી દઈશ. અહીંયા હું નોટ જોડી દઉં તો આ બધા અહીંયા ઉલટાઈ જાય કે નહીં? અહીંયા શું થઈ જાય બોલો? જીરો હોય તો વન, વન હોય તો જીરો, વન હોય તો જીરો, જીરો હોય તો વન, તો ઈ એક્સ નોર થઈ જાય. ચાલો એને જોઈએ, પણ એમાં હું પરિપથ નહીં દોરું, ખાલી તમને સમજાવી દઉં છું. તો એક્સ ઓર ખ્યાલ આવી ગયો, it's okay. ચાલો જોઈએ એક્સ નોર. એક્સ ઓર વત્તા નોટ આવ્યું ને? એક્સ ઓર આગળ હમણાં જ જોઈ ગયા, એક્સ ઓર પ્લસ not એટલે એક્સ નોર. રેડી? જોઈ લો, એક્સ ઓરની અંદર આઉટપુટ જોઈ લો શું મળતું હતું? જીરો વન વન જીરો. તો અહીંયા શું મળશે મને એમ કહો? વન જીરો જીરો વન એવું મળવું જોઈએ ને એક્સ નોરની અંદર. વન જીરો જીરો આ કોનું છે? એક્સ નોર. રેડી? જોઈ લે, ચાલો એક્સ નોર જોઈ લો છે one double zero one, it's okay. તો એક્સ નોર જોઈ લો, પાછળ હું જોડી દીધું, આ એક્સ ઓર છે, X O R plus not is equal to X NOR, it's okay. તો આવી ગયો એક્સ નોર. પાછળ જ ઓર ગેટ જોડી દેવાનો છે, બીજું એક્સ ઓરમાં પાછળ not gate જોડી દો એટલે એક્સ નોર બની જાય. બહુ સિમ્પલ છે. આ એની બુલિયન સમીકરણ છે, એ બી તમને મળી જાય. રેડી? આનું કાર્ય જોવું હોય તો કાર્ય શું લખી શકીએ કે જો બંને ઇનપુટ ઝીરો અથવા વન તો જ આઉટપુટ વન મળે, બાકીની સ્થિતિમાં આઉટપુટ ઝીરો જ મળે. It's okay. આ એક્સ નોરનું કાર્ય છે. બુલિયન સમીકરણ, ટ્રુથ ટેબલ, સંજ્ઞા. આગળ પરિપથ મેં જો તમને બતાવ્યો છે, પરિપથને ખાસ ધ્યાન રાખવાનું છે, જોઈ લો ફરી એકવાર. રેડી? પાછળ અહીંયા not gate જોડી દો વિદ્યાર્થી મિત્રો, ધ્યાન આપજો, પાછળ નોટ જોડી દો તો એક્સ ઓરની જગ્યાએ શું બની જાય? X NOR. Ready? It's okay. તો બધાને ખ્યાલ આવી ગયો હશે. તો આ વાત થઈ એક્સ નોર, ફરી એકવાર નજર કરી લો. રેડી? ચાલો હવે પછી શું જોવાનું છે? હવે અલગ અલગ કોયડાઓ જોવાના છે કે ભાઈ યુનિવર્સલ ગેટ છે એને શોર્ટ કરીએ તો એ કયા ગેટ તરીકે વર્તે, નોર ગેટને શોર્ટ કરીએ તો એ કયા ગેટ તરીકે વર્તે, નાન ગેટને ઇનપુટ શોર્ટ કરીએ તો કયા ગેટ તરીકે વર્તે, કેટલા નાન ગેટનો ઉપયોગ કરીને ઓર ગેટ બને, નાન ગેટ કઈ રીતના બને, એન ગેટ not નાન ગેટનો ઉપયોગ કરીને એન ગેટ કઈ રીતના બને. તો આવા નાના નાના કોયડાઓ છે. તો આ મને એમ છે બધા જ ગેટનો ખ્યાલ આવી ગયો હશે. મિત્રો, આપણે આ ટોપિકને અહીંયા પૂર્ણ કર્યો. આપ સૌનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. Thank you, thank you, thank you.